લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ઉત્તરાયણમાં ભરૂચમાં 108ની સેવા બની જીવન સંજીવની બની, બે દિવસમાં 182 કેસની સારવાર, માર્ગ અકસ્માતના 33 અને પ્રસૂતિના 54 કેસ નોંધાયા. ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. 14 અને 15 જાન્યુઆરી 2025ના બે દિવસ દરમિયાન કુલ 182 ઇમરજન્સી કેસોમાં સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. સામાન્ય દિવસોમાં જિલ્લામાં 88 જેટલા કેસો નોંધાતા હોય છે, જ્યારે ઉત્તરાયણના દિવસે 85 અને વાસી ઉત્તરાયણે 97 કેસો નોંધાયા હતા. 15મી જાન્યુઆરીએ ઇમરજન્સી કેસોમાં 10.23 ટકાનો નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. બે દિવસ દરમિયાન નોંધાયેલા કેસોમાં માર્ગ અકસ્માતના 33, મારામારીના 7, પડી જવાના 10 અને પતંગની દોરીથી ઈજાના 5 કેસનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પેટમાં દુખાવાના 17 અને પ્રસૂતિના 54 કેસોમાં પણ 108ની સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. જિલ્લામાં 21 એમ્બ્યુલન્સ અને 90 કર્મચારીઓને સતત એલર્ટ મોડમાં રાખવામાં આવ્યા હતા, જેથી કોઈપણ ઇમરજન્સી સ્થિતિમાં તાત્કાલિક સેવાઓ પૂરી પાડી શકાય. દરેક દર્દીને યોગ્ય સમયે સારવાર મળી રહે તે માટે સમગ્ર સ્ટાફે ખડેપગે રહીને ફરજ બજાવી હતી. Yakub Patel, Bharuch.
Okay, start.
Dhaval Parekh, programme manager, 108 emergency service. 14 અને 15 એમ લોકોએ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ દરમિયાન ઇમરજન્સીના કેસીસમાં પણ વધારો એવો જોવા મળેલો છે અને મુખ્યત્વે મારામારીના કેસો, પતંગના દોરેથી કપાઈ જવાના કેસીસ, પડી જવાના કેસીસ જેવા નોંધાયેલા છે. જો આપણે 14 અને 15 એમ બે દિવસની જો વાત કરીએ તો ટોટલી ભરૂચ જિલ્લામાં લગભગ 187 જેવા કેસીસ નોંધાયેલા છે અને જેમાં પણ મુખ્યત્વે જોઈએ તો 14મી જાન્યુઆરીના દિવસે લગભગ 85 જેવા કેસીસ નોંધાયેલા છે અને 15મી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ 110.13 ટકાનો જેવો વધારો જોવા મળેલો છે. જો વિગતવાર વાત કરીએ તો બે દિવસની અંદર મારામારીના સાતેક જેવા કેસીસ નોંધાયેલા છે, રોડ એક્સિડન્ટના લગભગ 33 જેવા કેસીસ નોંધાયેલા છે, પડી જવાના લગભગ દસેક જેવા કેસીસ નોંધાયેલા છે અને પતંગની દોરીથી ઈજા પામેલા તેવા લગભગ પાંચેક કેસીસ નોંધાયેલા છે. એટલે આમ જો બે દિવસની અંદર 108, ટોટલી 21 ઇમરજન્સી, 108 ઇમરજન્સી સર્વિસ દ્વારા 90 સ્ટાફ દ્વારા ખડે પગે હાજર રહીને દરેક ઇમરજન્સીને પ્રતિસાદ આપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલો છે.
આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.